टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે વાત એક એવા મુદ્દાની જેના કારણે કામ સરળ થશે. આજથી પંદર વર્ષ પહેલા જ્યારે ઇન્ટરનેટ વિનાના સાદા મોબાઈલ આવ્યા ત્યારે કોઈએ વિચાર્યું પણ ન હતું કે પંદર વર્ષમાં દુનિયા આટલી બધી બદલાઈ જશે. હવે એઆઈનો જમાનો છે. ધીમે ધીમે હવે દરેક કામ એઆઈ આધારિત થવા લાગ્યા છે. સમયની સાથે તાલ મિલાવીને ચાલવું તે દરેક માટે જરૂરી બની ગયું છે. તે પછી ખાનગી સેક્ટર હોય કે પછી સરકારી, દરેક જગ્યાએ હવે એઆઈ પર આધાર રાખીને ચાલવું પડશે તે નિશ્ચિત થઈ ગયું છે. તેવામાં રાજ્યમાં પ્રથમવાર અરવલ્લી જિલ્લામાં ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા એઆઈના આધારે શરૂ થઈ ગઈ છે. મોડાસામાં આવેલી RTO કચેરીમાં પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સમગ્ર વ્યવસ્થા સ્માર્ટ અને પારદર્શક બનાવવામાં આવી છે. આ કચેરીમાં એઆઈની ભૂમિકા કેવી છે તેના વિશે આજે અમે તમને વિગતવાર વાત કરીશું. આરટીઓમાં લાયસન્સને લઈ કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે RTO કચેરીમાં કુલ પચીસ એઆઈ આધારિત કેમેરા લગાવવામાં આવ્યા છે. આ કેમેરા કેવી રીતે વર્ક કરે છે તેની વાત કરીશું, પરંતુ સૌથી પહેલા જ્યારે અરજદાર લાયસન્સ કઢાવવા માટે જાય તો તેને શું કરવાનું રહેશે તે પણ જાણો.
સમગ્ર ગુજરાતમાં જે સૌ પ્રથમવાર અરવલ્લી જિલ્લા RTO ખાતે એઆઈ બેઝ જે ટેકનોલોજીનો જે ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં જે વાહન ચાલકો જે લાયસન્સ માટે જે RTO કચેરી જે જવાનું હોય છે, તેમાં જે પહેલીવાર જે RTO કચેરી જે વાહન ચાલક જે અરજદારો હોય તે પહોંચતા હોય છે અને આ જગ્યા ઉપર જે અરજદારોને જે જવાનું હોય છે તે અહીંયા આ જગ્યા ઉપર જે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. જે અરજદાર આવતા હોય છે ને આ જગ્યા પહેલાં તેઓનું જે નામ જે જોઈ અને ત્યારબાદ જે રજિસ્ટ્રેશન કરીને જે આરએફઆઈડી અહીંયાથી આપવામાં આવતું હોય છે. આરએફઆઈડી જે આ જગ્યાએથી જે ઇસ્યુ કર્યા બાદ જે અરજદારને જે જે એક એક જગ્યા ઉપર જે ટ્રેનિંગ માટે જવાનું આવતું હોય છે અને અહીંયાથી જે અરજદારને જે આરએફઆઈડી આપ્યા બાદ જે આ જે ટ્રેનિંગ રૂમ છે, આ ટ્રેનિંગ રૂમ છે, આ ટ્રેનિંગ રૂમની અંદર જે પ્રવેશતા પહેલાં જે આ જગ્યાએ જે આરએફઆઈડીનું જે અહીંયા સ્કેનિંગ કરવામાં આવતું હોય છે. સ્કેનિંગ કર્યા બાદ જે આ જગ્યા છે તે આ જગ્યા ઉપર બેસી અને જે અરજદારો જે પોતે જે દસ મિનિટનો જે અહીંયા જે વિડીયો રેકોર્ડિંગ છે તે તે વિડીયો તેઓને બતાવવામાં આવતો હોય છે, જેથી કરીને જે અરજદારો છે જે ટ્રેક ઉપર જતા હોય છે તે દરમિયાન તેઓને કોઈ ભૂલ ન પડે, કઈ રીતનું જે પ્રોસેસ હોય છે, કઈ રીતે જે ટ્રેનિંગ હોય છે તે આ વિડીયોની અંદર જે સમજાવવામાં આવ્યું હોય છે. એક દસ મિનિટ સુધી જે આ અરજદારો જે આ જગ્યા ઉપર આવી અને જે માહિતી લેતા હોય છે, ત્યારબાદ કઈ રીતે જે કાર પાર્કિંગ કરવી છે અને કઈ રીતની જે તમામ જે પ્રક્રિયા છે તે અહીંયા સમજાવવામાં આવતી હોય છે. ત્યારે ત્યારબાદ જે આ જગ્યા ઉપર જે ટ્રેનિંગ પૂર્ણ થતી હોય છે ત્યારબાદ જે અરજદાર જે બહાર નીકળવા માટે જે અહીંયા જે આ સ્કેનિંગ કરવાની આવતું હોય છે અને સ્કેનિંગ કર્યા બાદ જે અરજદારો બહાર નીકળતા હોય છે.
વીડિયો ટ્રેનિંગ લીધા પછીની તમામ પ્રક્રિયા એઆઈથી સજ્જ છે. ટેસ્ટ દરમિયાન ઉમેદવારની દરેક મૂવમેન્ટ પર એઆઈ સિસ્ટમની નજર રહે છે. સ્ટીયરિંગ પર કાબુ, ટ્રાફિકનું સાઇનનું પાલન, ગતિ નિયંત્રણ અને સેફ્ટી નિયમોનું પાલન સહિત દરેક વિગતોને કેમેરા દ્વારા કેપ્ચર કરવામાં આવે છે અને તેનું મોનિટરિંગ સીધું જ RTO કચેરીના સર્વેલન્સ રૂમમાંથી અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. જો ઉમેદવાર કોઈ ભૂલ કરે તો એઆઈ સિસ્ટમ તરત જ તેને રેકોર્ડ કરે છે.
દસ મિનિટની જે ટ્રેનિંગ લીધા બાદ જે અરજદારો હોય છે, જે ટેસ્ટ આપવા માટે આવ્યા હોય છે, તે આ ટ્રેક ઉપર આવતા હોય છે. આ ટ્રેક ઉપર આવ્યા બાદ જે અહીંયા સિગ્નલ લગાવવામાં આવેલા હોય છે, તે સિગ્નલ જે રેડ હોય ત્યાં સુધી ઊભું રહેવાનું હોય છે. ત્યારબાદ જે આ જગ્યા ઉપર જો ગ્રીન સિગ્નલ જે થતું હોય છે, ત્યાર પછી જે આ ફેસ સ્કેચઅપ થતો હોય છે, જે અહીંયાથી એ થઈ ગયા બાદ ત્યારબાદ અહીંયા જે ગ્રીન લાઇટ થયા બાદ જે આ વાહન ચાલકો જે ટેસ્ટ આપવા માટે આવતા હોય છે, તે ટેસ્ટ આપવા માટે જે આ ટ્રેકની અંદર જતા હોય છે. અને આ જે ટ્રેક એ એવો જે ટ્રેક બનાવવામાં આવ્યો છે કે ત્યાં આની આ ટ્રેકની અંદર જે પચીસ જેટલા જે કેમેરા લગાવવામાં આવ્યા છે, જે પચીસ કેમેરા છે, જેમાંથી ઓગણીસ કેમેરા જે ટ્રેક ઉપર છે અને છ કેમેરા જે મોનિટરિંગ માટે લગાવવામાં આવ્યા છે. તેને લઈને જે આ વાહન ચાલકો જે ટેસ્ટ આપતા હોય છે, તે ટેસ્ટ એ તમામ પ્રકારનો જે અહીંયા જે મોનિટરિંગ કરવામાં આવતું હોય છે. કોઈ પણ વાહન ચાલકને કોઈ ભૂલ થાય તો તરત જ જે આ કેમેરાની અંદર કેપ્ચર થતું હોય છે અને ત્યારબાદ જે આ જે મોનિટરિંગ રૂમ છે, તે મોનિટરિંગ રૂમની અંદર જે અધિકારીઓની જે માહિતી મળતી હોય છે, ત્યારે તેને લઈને આ કેમેરા દ્વારા જે જે અહીંયા તમામ પ્રકારની જે જે માહિતી મળતી હોય છે, તેને લઈને જે વાહન ચાલકો જે આ જગ્યા ઉપર ટેસ્ટ આપવા માટે આવતા હોય છે અને અહીંયા ટેસ્ટ પૂર્ણ કર્યા બાદ તેઓ જે રિઝલ્ટ લેવા માટે જે અહીંયા નજીક એક ડિસ્પ્લે મૂકેલી છે, તે ડિસ્પ્લે ઉપર તે પોતાનું રિઝલ્ટ જે પાસ છે કે ફેલ તે પણ જોઈ શકતા હોય છે.
સામાન્ય રીતે પહેલાં એવી સિસ્ટમ હતી કે ઉમેદવાર પાસ થયો કે ફેલ તેનું પરિણામ સેટ કરી શકાતું હતું, પરંતુ હવે ઉમેદવાર પાસ થયો કે ફેલ તેનું પરિણામ એઆઈ દ્વારા જ મળી જશે. જેવો ઉમેદવાર ટેસ્ટ આપીને આવશે એટલે એઆઈ આધારિત સિસ્ટમ તરત જ કહી દેશે કે ઉમેદવાર પાસ થયો કે ફેલ.
ટ્રેક ઉપર ટેસ્ટ આપ્યા બાદ જે વાહન ચાલકોનું જે મોનિટરિંગ જે કરવામાં આવ્યું હતું, તેને જે તેને લઈને જે આ મોનિટરિંગ જે રૂમ છે, તે રૂમની અંદર જે અહીંયા જે સિસ્ટમ ફિટ કરવામાં આવી છે અને તેના આધારે જે અહીંયા જે અધિકારીઓ દ્વારા જે વાહન ચાલકો જે ટેસ્ટ આપવા માટે આવતા હોય છે, તેઓનું જે મોનિટરિંગ જે આ જગ્યા ઉપર કરવામાં આવતું હોય છે. વાહન ચાલકોને કોઈ ભૂલ કરી છે કે નહીં તેને લઈને જે સિસ્ટમ ઉપર જે અહીંયા ટ્રેક પણ જોઈ શકાય છે. આના દ્વારા જે અધિકારી અહીંયા બેસીને જે મોનિટરિંગ કરતો હોય છે અને કર્યા બાદ જે વાહન ચાલકને જે ટેસ્ટ જે કોઈ જગ્યાએ કોઈ ભૂલ છે કે નથી તેને લઈને જે તમામ પ્રકારની જે અહીંયા જે મોનિટરિંગ કરવામાં આવ્યું હોય છે, ત્યારબાદ જેનું જે રિઝલ્ટ આપવામાં આવતું હોય છે. અહીંયા જો આ આ સમય દરમિયાન જે ટેસ્ટ આપવા માટે જે વાહન ચાલકો જે અરજદારો હોય તે જતા હોય છે, તે દરમિયાન જો લાઇટ જો જતું રહેતું હોય તો પણ તેમને કોઈ મુશ્કેલી નથી પડતી. તેના માટે પણ અહીંયા જે સિસ્ટમ ફિટ કરવામાં આવી છે, જે આ રૂમની અંદર જે બેટરીઓ લગાવવામાં આવી, જેથી કરીને જો લાઇટ જતી રહે તો તે દરમિયાન પણ જે વાહન ચાલકોનો ટેસ્ટ અધૂરો ન રહે તેના માટે પણ જે આ સિસ્ટમ અહીંયા ફિટ કરવામાં આવી છે. ત્યારે અરવલ્લી જિલ્લાની અંદર જે ગુજરાતમાં સૌ પ્રથમવાર જે RTO કચેરી ખાતે જે એઆઈ બેઝ એટલે કે જે પચીસ જેટલા જે કેમેરા કેમેરા દ્વારા જે ટ્રેક ઉપર જે ફિટ કરવામાં આવે છે, તેના આધારે જે આ જગ્યાએ જે મોનિટરિંગ કરવામાં આવતું હોય છે.
વિડીયો એનાલિટિક્સ અને એઆઈ ટેકનોલોજીના કારણે માનવ હસ્તક્ષેપ ખૂબ જ ઓછો થઈ ગયો છે અને તેના કારણે નાનામાં નાની ભૂલ પણ ચલાવી લેવામાં નહીં આવે. અરજદારે તમામ નિયમો અનુસરવા પણ પડશે.
પોતે જ્યારે ટેસ્ટ આપવા જાય છે, ટેસ્ટમાં એન્ટર થાય છે, ત્યારે ટેસ્ટ ટ્રેકમાં લગાવેલ પચીસ કેમેરા દ્વારા તેનું ટેસ્ટનું સંપૂર્ણ મોનિટરિંગ કરવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા જે કોઈ બી પેરામીટર્સ ડિફાઇન કરવામાં આવ્યા છે તે અનુસાર અરજદારનો ટેસ્ટ પૂર્ણ થયેથી ત્વરિત જ અરજદારને પોતાનું રિઝલ્ટ આપવામાં આવે છે.
અરવલ્લી જિલ્લાની આ સ્માર્ટ શરૂઆત ભવિષ્યમાં સમગ્ર ગુજરાત માટે એક મોડલ સાબિત થઈ શકે છે. હવે લાયસન્સ મેળવવાની પ્રક્રિયા માત્ર સરળ જ નહીં, પરંતુ વધુ પારદર્શક અને વિશ્વસનીય બની રહી છે. એઆઈ ટેકનોલોજીની મદદથી અરવલ્લી જિલ્લામાં શરૂ થયેલો આ પાયલોટ પ્રોજેક્ટ ભવિષ્યમાં ડ્રાઇવિંગ લાયસન્સ સિસ્ટમમાં મોટો ફેરફાર લાવશે તેવી આશા સેવાઈ રહી છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.